હાય ફ્રેન્ડ્સ, આજે બની રહી છે ચોળાફળી સાથે મળતી ચટણી. તો અહીંયા મેં ધાણા, લીલા ધાણા છે, ફુદીનો છે, મરચું છે. મરચાં થોડા તીખા લેજો. સાથે આપણે લીધું છે લીંબુ અને આ બધાનો આપણે પેસ્ટ કરી લઈશું. આ સિવાય ચણાનો લોટ, હળદર, સંચળ પાવડર અને લીંબુ ફૂલ. આટલી ઓછી વસ્તુથી આ બને છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. હવે અહીંયા પાણીને આપણે ગરમ કરવા મૂકીશું અને ચટણીને પીસી લઈશું. હવે આપણે ચણાનો લોટ લઈશું, એની અંદર આપણે આ જે ડ્રાય મસાલા છે, હળદર, સંચળ પાવડર અને લીંબુ, આ બધું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું, એનું પેસ્ટ જેવું બનાવી લઈશું. અને આ બધું છે ને એ ગરમ પાણીમાં જે આપણે મરચાંની ચટણી વાટીને એ એડ કરી દઈશું અને એ પાણી ઉકળે એટલે એમાં આ આપણે બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું. આ ચટણીને એકવાર ગરમ કરી અને પછી સરસ ઠંડી કરીને સર્વ કરશો ને તો આ ચટણી ખૂબ જ મજા આવી હોય છે. અને એની થિકનેસ છે તમે વધઘટ કરી શકો છો. બારે જે ચટણી મળે ને એ આ જ રીતે મળતી હોય છે. તો આ ચટણી જરૂરથી ટ્રાય કરજો. ઘરે બહુ જ ઇઝીલી બને છે, પણ ખાવામાં એટલી જ સારી લાગે છે. અને તમે એને લગભગ 3થી 4 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આવી રીતે આપણે ગરમ પાણીમાં પહેલાં પેસ્ટને ઉકાળવાનો છે. એક ઉભરો આવે ને ત્યારબાદ આપણે એ ચટણીની અંદર જે આપણે પેસ્ટ બનાવી એ એડ કરી દઈશું. અને આ પેસ્ટ છે એના લગભગ 2થી 3 ઉભરા લઈશું કે જેનાથી છે એ ચણાનો લોટ છે સારી રીતે ચડી જાય. આ રીતે આપણે એને બનાવી દઈશું. અને જો તમે આ રીતે ચટણી બનાવતા હોય ને ત્યારે મરચું થોડું ગ્રીન મરચું જે યુઝ કરો ને થોડું સ્પાઇસી રાખજો, તો આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવશે. જે બહાર મળે છે ને આ એવી જ બને છે. તો આવી રીતે આપણી homemade ચોળાફળીની ચટણી રેડી છે. અને જો તમે ચોળાફળી ખાતા હોય ને તો અમદાવાદ સાઈડ આનું ચલણ વધારે છે. તમારી ત્યાં ચોળાફળી સાથે શું ખવાય છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you so much. તો તૈયાર છે આપણી ચટણી. હવે આ ચટણીને આપણે એકદમ ઠંડી કરી અને લગભગ 3થી 4 દિવસ માટે તમે સ્ટોર કરી શકો છો. અને આ ચટણીનો ટેસ્ટ પણ એવો ને એવો જ રહે છે 3થી 4 દિવસ માટે તમે એને સ્ટોર કરીને રાખશો ને તો. અને જો તમે બનાવીને તરત સર્વ કરતા હોય ને તો એની અંદર બરફ એડ કરી શકો છો, જેનાથી એકદમ સરસ મજાની ઠંડી થઈ જશે. આ ચોળાફળીની ચટણી તીખી હોય અને જો એ ઠંડી ચટણી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તમારે ત્યાં કઈ રીતે બનાવે છે એ મને જરૂરથી જણાવજો કોમેન્ટ કરીને. Thank you so much. તો તૈયાર છે ચોળાફળીની ચટણી.